માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો સવારના 8 વાગી જાય, ચા પાણી કરી લીધા. આ બાજુ મારા વિવેકભાઈ રમે છે, આ બાજુ અમારા દિવ્યાસભાઈ રમે છે, આ બાજુ મારા કાકો ચા પીને બહાર હવે આયા. આ બાજુ આપણે વાળવાનું કામ ચાલુ હતું. આ બાજુ મારા ભાભીને મારા ભાઈ બે ગાય દોવે છે. આ બાજુ એક પછી એક અમારા ગગીબેન ઢોરો કાઢે છે. હવે મોટા મોટા મોણા કાઢે છે કે લઈ નાના નાના બધા ઢોરો કાઢે રહી હવે. હે હા, હવે મોટા મોટા ઢોરો કાઢે. આ ઢોરોનો અમારો રૂમ છે. બધા રાત પડે એટલે આ રૂમમાં પૂરી દેવાના, આપણા મોટા હોલમાં. હજુ બે બાકી રહ્યા નહીં ગગી? આટલે લાઈન કરે બોધવાની ઠેઠ પેલે છેલ્લું દેખાતા ઉધી, પછી વાકણ આડું કરી દે.
મને જ લીધી. હું નહીં, મને તો લેવાની હતી.
એ ઓલા છોકરા હેઠો પાડી ચલી, એને સિલે નહીં જાવું બોલ.
મજા આવું લેવું.
હા, અરે હા, જો આકોટા કરે કાકા દિશી રહેવા દે. ચાલ આમ કરે તું. હે હા હા, ચાલે નહીં રહેતો. તો આ બાજુ આપણે હવે રાયડું વાઢવા આવતા રહેશો. આટલે મુહૂર્ત કરવાનું છે. પેલી બાજુ કાલે ખાલી એક કે બે ચેરા વાઢ્યા હતા, એ બાજુ સાલ લેતા હતા ને તે એ બાજુ ઘણું સુકાઈ ગયું હતું. હવે આટલે સ્ટાર્ટિંગ કરવાનું છે. તો ઠેઠ પેલી બાજુ પેલો લેબડો રહ્યો એકણથી પોકવાનું. અહીંયાથી આ બાજુ પેલો અહીં બાવળીઓ દેખાય ખૂણામાં, અહીંયા કણ જવાનું. વાળતું વાળતું આખું આ બધું ખેતર વાઢવાનું છે. અને આ બાજુ આ પેલો શેતરો દેખાય મોટો, હમમાં એડા દેખાય એટલા સુધી શેઢે પોકવાનું, તો વાઢવાનું જ છે. આ બાજુ મારા ભાઈ દાંતણ કરે છે. આપણે વાઢવા આવતા રહેશે ને ગગીની આવે છે હવે છેડેથી હળવે હળવે આવશે. ગગીની થોડુંક ઘરનું કામકાજ કરીને આવે છે. હું થોડુંક ઘરનું કામ કરીને આવતી રહીશું. ખાલી આ ભાગના આરા બે ચારા અને પેલે શેઠા દેખાય, શેદરાથી ઠેસ બાવળિયા નજીક એ આગળ બે ચેરા છે. હીર્યું એટલું કાલે વાટશે એટલે આરે આખો હળીને પટો અને એકથી મોડી પડી જાય. આ બાજુ મારા વિવેકભાઈ વઢાવે. મારા વિવેકભાઈ વઢાઈ તાર તો હટ લઈને આટલું વઢાણ્યું હે નહીં વિવેક? તે રાયડું વઢાયું? હા, એ છે તોડવાનું છે, મોમો વળશે. હેડો ઘરી હેડો. અલ્પા મમ્મીને ખાવા કરે ને ખાવા કરાવો. હેડો. જો પેલું શંકરું હમણાં તાચી રહ્યું. ગાય ગાય છે ગાય. શંકરાનું નામ લીધું ને ધોળે છે. હેડ હું દવરી લે બેસ, તારું ઓલું શંકરું આવશે ચીડે. હું તો હેડી કરી હો. આ બાનું શંકરું હેડ તો.
ગતું હેડતો ને નોડો ચેવો થાય. તો જય માતાજી મિત્રો, આપણે રાયડું વાઢીને તો ઘેર આવતા રહ્યા અને ખેતરમાં જેટલું વાઢી એવો વિડીયો મેં લીધો નહોતો અને થાક લાગ્યો હતો ને એટલે ઘડીક વાર આ બાજુ બેઠા હતા, રોટલા થતા હતા. ઢોરા ભેગા બેઠા હતા, ઢોરા જેવા અમને ઢોરા જેવા ના સમજતો. પેલી બાજુ મારા ભાભી કપડાં ધોવે છે. હાલપા તું આવી જી, હાલપા આમ તો આમ થાય છે. આ બાજુ મારો વિવેક ભાઈ, આ બાજુ મારા ડીશી ડીશ વેળો ખાઈ લો. હે તો એમ કે એમ કરે, એમ કે લાઈક કરો, આમ તા એમ કે આમ કરે, લાઈક કરજો કે શેર કરજો, એમની શેર કરજો કે પછી મારો વિડીયો ગમે તો મારો વિડીયો જોજો કે. હા ને મજા નહીં આવે. હા, બંકો શું બંકો કે એટલું બધું જોર કરીને બોલવાનું નહીં આવતું, ધીમે ધીમે બોલે. એમ કે હું બંકો છું, બંકો બનાનો. હા, એમ કર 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 એમ જેમ એક્ટિંગ મારવી એમ મારતું તારે. આપણે ઇન્સ્ટાની રીલ નહીં, યુટ્યુબનું હોય. હા, મારો છોકરો હે વિવેક એમ જ કહે કે મારો જ વિડીયો બનાવી લાઈક કરો કે જો શેર કરો એમ કે નહીં વિવેક. અમે રાયડું વાઢવા જતી ચીડે સોનો મોનો નેકે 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 ઠેઠ પેલી મકા આવે ને વિવેક. જય માતાજી કે જી. હા એમ લે કે
અસલી મને હેનો બંગો ચાકન જાય કાવ અસલી ભૂતો ની એક જાય.
અસલી ભૂત તો તું જ લાગે રે વિડીયો તો. હે જો પેલો એક્ટિંગ કરે, લાઈક કરો. અસલી ભૂતતા જેવી તો.
મોમન ચીડું ચકુ કો એ
બંકો બંકા બંકો લાઈક કરો શેર કરો એમ કહેતો હતો નહીં હે. રાડી પાડી પાડી તમારો બંકો બોલે ને.
બનાના બંકો બંકો બંકો.
કેવો આવ્યો અસલ આવ્યો? એમાં કોણ દેખાય રહ્યું?
મમ્મી.
એ કોટા વાગશે જેડી, કોટા વાગશે.
મમ્મી રી દેખાય.
જોયે હે આ દેખાય રહ્યો, આ વિવેક દેખાય રહ્યો, દેખાય રહ્યો. હા, મારો છોકરો દેખાય રહ્યો. વિવેક રહી ગયા ભાઈ કેમેરા મારા ને એટલે. અમારું વિવેક ભાઈ રાયડું હટવા જતા હતા, હવે ક્યારે હેડ્યા છે નહીં વિવેક? હેડ્યો હે ને? એ વાત કહું, આમાં કહેજી કે તું પપ્પા ચાર આબાનો કરી. આમાં પૂછજી. અમે દેખાતા નહીં, દેખાતા નહીં. અહીંયા કાણ ઉભો રહીને બોલીશ તો તાર પપ્પા પાડશે તને. એ વિડીયો જોશે આપણો. હમ પંખા. અમાર વિવેક ભાઈ પમદાડ કહેતા નહીં આવડતું. પંગા લાવવાના, પંગાલ પંગા લાવવાના હે એવું તને લેવા.
રમવાના.
હે?
અમાર બંગા.
આ તાર પપ્પાને કે મને લેવા ચાર આવવાનું એમ કેજી.
મારા ઘર લેવાનું. ભલે.
મામા ઘરે રહેવાનું?
ઘર.
હે, ઘરે ચાર જવાનું?
કંગો બોલમાં ગાડી નહીં આવે કે.
હે, તો આ બાજુ આપણે રાયડું વાઢીને હવે ઘેર આવતા રહે, હોજ પડી જશે એટલે. આ બાજુ મારે વિવેક ભાઈ કે શું કરે છે? વિવેક શું કરે રો? ચમ કશું નહીં? પેલી કને બોલાવે ભેંસ?
મમ્મીને.
હેડ આપણે રાયડું કેટલું વાઢ્યું ને?
અને બધા બોલેલી.
હા,
બધા આ એ બધું બનાવવાનું એનું બધું. આપણે ક્યાં જવાનું હે?
હજુ શરૂઆત જ કરી વાઢવાની તો બહુ થાક લાગ્યો. તો આખું આપણું ખેતર તો ચાર વાઢી રહેશે.
ભૈયા,
એક મજૂર આવવાનું છે તેરસનું શિવરાત્રિના દાડે, અને એક મજૂર આવવાનું છે બીજનું.
પડી ગયું.
તો એ બે મજૂર આવે ને ત્યાં સુધી તો મારે જ એકલી પસાડ વાઢવાનું.
આ કોણ ગયું હે?
એ તો નહીં ખબર. દાંતડું ચમ લાયો?
આ
આટલા સુધી આ વાઢ્યું છે.
બોલાજો.
હે, એટલે પડતો નહીં. આટલે સ્ટાર્ટિંગ કરી તું તો ઠેઠ પેલા સુધી. બંકો બંકા બંકો લાઈક કરો, શેર કરો એમ કહેતો હતો નહીં?
બંગો ચા ગયે.
હે,
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો વિડીયોને.
રાડી પાડી પાડી તમારો બંકો બોલે ને. હે, કેવો આવ્યો છે?
બનાના બંકા.
લાવ, એમાં કોણ દેખાય રહ્યું?
બંગો બંગો. મમ્મી.
એ કોટા વાગશે ચેડી, કોટા વાગશે.
મમ્મી રીતિ ખાલી.
જોઈએ સર્વે વાળા આવ્યા છે, 15 વીઘા કે જમી છે. હા, પેલા આમાં શું કેમેરો કરું છું? આ બાજુ અમારા દિવ્યેશભાઈ ખાઈ રહ્યા છે કે શું ખાઈ રહ્યા? હે દિવ્યેશ, શું ખાઈ રહ્યો બેટા?
મમ્મી, મખણ ખાઈ ખાવી, મખણ ખાઈ.
તો ખાવ.
मैं सोदा मैया से बोलूंगी.
પહેલું શું ખાઈ રહ્યો? એની ભાષામાં કોઈક બોલ્યો, મને તો કોઈ ખબર પડી નહીં. હે
આઈ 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 બોલ્યો.
દિવ્યેશ શું બોલ્યો?
આઈ આઈ આઈ.
હે એ બાબુ બોલ કે આમ કે ઓમ કે તો છે કે શું કે. અમારા બાજુ દિવ્યેશભાઈ ખાય છે બિસ્કીટ. આ બાજુ ઓલી ભેંસું એકા બીજી વાતો કરે છે કે શું બોલે છે?
ઓલું હમણાં ખાનારું. ઓલું ને એના હાથે ખાનારું.
હે મમ ખાય મમ.
મમ્મી, આ ઓલું જેનું બચ્ચું તો આરે ખાનારું.
હા, ઘર નજીક જ છે તો અમે આટલે ને આટલે આ રહ્યું આટલું વાઢવા જાય ને તોય બાટલો પાણીનો ભરીને જાવ, તરસ લાગે એટલે. અને હે ને હે અલ્પા, હું તો ઘરે હતા દાઢ દુખે ને એટલે શું કહું એના પપ્પાને, મને તો દાઢ દુખે, દાઢ દુખે, દાઢનો દુખાવો મટી ગયો, રાયડું ઉકી ગયું હતું.
માખણ ખાઈ કે સોના મૈયા સે બતાવું.
હવે એક દંડ પેલા રાયડું વાઢી આ તે પછી દાઢ પડાવવા આવી તો ઘડી તો દાઢનો દુખાવો નીકળી ગયો.
સોના મૈયા.
આ રાયડું ગગી. હા, હારેલા બેહો.
અરે ગાય મુની દોવરાવા આવું, મને તો બીક આવે.
ના, ખાલી ઉપર હેડ.
હેડ, હા તો હેડ તો હેડો તાર આપણે હવે જશો ગાય દોવરાવા માટે. પછી આગળ વિડીયોમાં મળો. જો અંધારું ના થાય તો વિડીયો લેશે અને કે વિડીયો લેશે નહીં. અંધારું થઈ જાય તો નહીં. ધોકો લઈ લીધો છે ને ગાવડી દોવા જવાનું છે. ઓલું નહીં આવતું, આપણે ગીત ગાય ને અલ્પા, આપણા લગ્નમાં. હવે તો ગીત ગાશે, જેમ કે હવે ડીજે થઈ ગયા બંધ, એટલે હવે બધા ગીત ગાશે, એટલે કોઈ ગીત ગાતું જ નહીં. ગીત ગાય ને તો શું કે બંધ થો, બંધ થો, ડીજે ચાલુ કરે હવે. મને યાદ નહીં આવી, પણ હું એમ કહું એટલે ખેડી મેડી ગાવડી છે, ખબર એવું કોઈ ગીત નહીં આવતું, કોઈ ગાય ને ગાય મેચું પાટું એની ગત કરે. અમારા ગાય ને પાટું મેલે છે દોવા જાય ને એટલે, પણ તોય દોવી તો પડશે જ. મારે બે એક ભેંસ દોઈને દૂધ ભરાવા જતી રહી અને આ ગાય ને કાલે અમે દોઈ હતી ને આજે અમારે દોવાની છે. પેલી રીત હમણાં સુધી દોવા દેતી, હવે નહીં દોવા દેતી ને આ એક દોવા દેશે. એ બંકા, શું ખાય રહ્યો બેટા? બિસ્કીટ? ભૂખ લાગી હતી? અમારે દિવ્યેશ હોમાં ફોન કરું ને દિવ્યેશ જોયા જ કરે, એમ કે ભાઈ શું કરે. દાઢ અલ્પા દુખે ખરી, પણ અત્યારે હવે ટાઢા પર થયો ને એટલે બહુ દુખશે. થોડી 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 દુખાવા ચાલુ જ છે, પણ એને જમ કરવું એમ કરે. એ વિવેક, આ ભૈલા જોડે રમ બેટા, આ ભૈલો પડી ના જાય. એ એ ફીરે ફીરે, આ ભૈલા જોડે આવતો રે.
હા.
એ અલ્પા આપણે દોવા જ નહીં દઈ રહ્યું.
હમણાં
એ અહીંયા રમો ભૈલા જોડે, ભૈલો પડી ના જાય. ભૈલા હમું જોઈ રહ્યા. ઓહો, ગાય તો પાટમ પાટા હે. તો આપણે ગાય દોઈને ઘેર આવતા રહ્યા ને આજે અમારે વિવેક ભાઈ કશું રમે શું મુરઘાન બુરઘાન કુકડા ને બુકડા હાકેરો છે. હે? અરે ઓલી માં કોડી ભરી આપી. હેડ, હું મોબાઈલ ચાર્જ હો પછી.
मक्खन खाई मम्मी, मैं दही खावी।
દહીં નહીં, દૂધ ખાવાનું, દૂધ.
दूध नहीं खाऊंगा।
ચમ?
मैं दही खाता।
દૂધ નહીં પીવું?
नहीं पीऊंगा।
ચમ દૂધ નહીં પીવું? કોઈ નહીં.
રાતના વાગી જશે 9:30 વાગ્યા છે અને ગાઈસ, આપણે એકલા ઘરે છીએ અને અમારા અંબાની વિવેકની દિશુ ગયા છે એના મામાના ધામ, કારણ કે આપણે ખેતર વાયેલું હતું, એમાં વાટવાનો હતો રાયડો. તો અમારા રંભા અને એ વાટે છે રાયડો. આપણે અહીં કને થોડું કામકાજ બાકી હતું, એ તમને કાલ બ્લોગમાં બતાવશું કે આજે કામ આપણે બાકી હતું એટલે રોકાણા હતા 2-4 દિવસ. તો એ કામ પતાવી પછી આપણે પણ જવાનું છે રાયડો વઢવા. તો અત્યારે આપણે બ્લોગ રંભાઈએ બનાવે છે કાંઈ, આપણે જશું એટલે આપણે પણ બનાવશું. તો અત્યારે એ બનાવે છે. તો આજનો વિડીયો મિત્રો આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં જય માતાજી.